તો વાત કરીએ ahmedabadની, તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મતદાન કરશે કે જ્યાં ગૃહમંત્રી અમિત શાહ પણ નારણપુરામાં મતદાન કરશે. ત્યારે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ મતદાન કરશે. ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ શીલજમાં મતદાન કરશે કે જ્યાં દરેક નેતાઓ પોતાનું જે મતાધિકાર જે છે એનો ઉપયોગ કરશે. રાષ્ટ્ર પ્રત્યેની મતદાન કરવાની એક ફરજ હોય છે, આ ફરજને અદા કરશે. ત્યારે જે કહી શકાય કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ મતદાન કરશે. ત્યારે ગૃહમંત્રી અમિત શાહ નારણપુરામાં મતદાન કરશે કે જ્યાં પોતાનું મતદાન મથક છે નારણપુરામાં, ત્યાં જઈને મતદાન કરશે. આ સાથે જ વાત કરીએ ઉત્તર પ્રદેશના રાજ્યપાલની, તો ઉત્તર પ્રદેશના રાજ્યપાલ એવા આનંદીબેન પટેલ પણ મતદાન કરશે. આ સાથે જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ શીલજમાં મતદાન કરશે. તો દરેક નેતાઓ જે છે એ પણ વહેલી સવારે મતદાન કરવા માટે પહોંચતા હોય છે કે જેઓ બધા જ મતદાન કરશે. દરેક સેલિબ્રિટી હોય, નેતા હોય, દરેક વ્યક્તિ આ લોકશાહીના મહાપર્વ અંતર્ગત મતદાન કરવા માટે પહોંચતા હોય છે. ત્યારે હાલ તો ભારતમાં જે સાત તબક્કામાં જે ચૂંટણી થઈ રહી છે લોકસભાની, એમાં ત્રીજા તબક્કાનું જે મતદાન છે, ત્રીજા તબક્કાનું મતદાન આજે ગુજરાતમાં થઈ રહ્યું છે. ગુજરાતમાં છવ્વીસ બેઠક ઉપર મતદાન થઈ રહ્યું છે. ત્યારે છવ્વીસ બેઠકોમાંની એક બેઠક સુરતની બેઠકમાં ભાજપને બિનહરીફ મળી છે, જ્યાં ઉમેદવાર મુકેશ દલાલ કે જેઓ ભાજપના ઉમેદવાર હતા અને તેઓ બિનહરીફ વિજેતા થયા હતા, એટલા માટે એક બેઠક જે છે ભાજપના ખાતામાં ગઈ છે. બાકી રહી પચીસ બેઠકો, ત્યારે આ બાકીની પચીસ બેઠકો ઉપર મતદાન પ્રક્રિયા આજે ચાલુ છે. એટલે કે લોકશાહીના મહાપર્વનો આજનો દિવસ એટલે વોટિંગનો દિવસ છે કે જ્યાં ગુજરાતની પચીસે પચીસ લોકસભા સીટ ઉપર હાલમાં જે કહી શકાય કે વોટિંગની પ્રક્રિયા, મતદાનની પ્રક્રિયા ચાલુ છે. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હમણાં થોડા સમય પહેલા જ, અડધો કલાક પહેલા જ રાણીપની નિશાન સ્કૂલ છે ત્યાં પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, રાષ્ટ્ર પ્રત્યેની પોતાની ફરજ અદા કરી હતી. ત્યારે હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ રાષ્ટ્ર પ્રત્યેની પોતાની ફરજ છે, પોતાનો મતાધિકાર છે, આ મતાધિકાર કરવા માટે નારણપુરામાં પહોંચશે અને મતદાન કરશે તેઓ પોતે પણ. આ સાથે જ ઉત્તર પ્રદેશમાં આનંદીબેન પટેલ, કે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે આનંદીબેન પટેલ, તો આનંદીબેન પટેલ પણ પોતાના રાષ્ટ્ર પ્રત્યેની જે ફરજ છે, મતાધિકારનો જે ઉપયોગ છે, મતદાન કરશે. આનંદીબેન પટેલ પણ આવશે મતદાન કરવા અને તેઓ પણ રાષ્ટ્ર પ્રત્યેની જે ફરજ છે એને અદા કરશે. આ સાથે જ જે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તેઓ પણ રાષ્ટ્ર પ્રત્યેની ફરજ અદા કરશે અને તેઓ પણ પરિવાર સાથે મતદાન કરવા પહોંચશે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શીલજમાં પોતાનું મતદાન મથક છે ત્યાં પહોંચીને રાષ્ટ્ર પ્રત્યેની જે મતદાન કરવાની ફરજને અદા કરશે.